અહીંયા ઘણી દિવાળી જોઈ હોય એવા વડીલો બેઠા છે. કોઈ દી જોઈ છે આવી ચૂંટણી? હોય એવું કહેજો ભાઈ, બેનું જોઈ છે કોઈ દી આવી ચૂંટણી? ચૂંટણી પહેલા હતું એવું કોઈ દી નહીં જોયું હોય, ચૂંટણી પછી છે ને એવું કોઈ દી નહીં જોયું હોય. આવી કોઈ દી ચૂંટણી જ નહોતી. ચાર મહિનાથી આવો ને આવો હજડબમ માહોલ છે. ચાર મહિનાથી હું એપ્રિલ મહિનામાં આવ્યો હતો અહીંયા ઉમેદવાર તરીકે, ત્યારનો ગામડે ગામડે ફરતો હતો, એવો હરખ ગામડે ગામડે, બહેનુમાં હરખ, માવતરમાં હરખ, જુવાનિયામાં હરખ, આગેવાનો અંદર ખાને હરખમાં હતા. ભલે અમુક મર્યાદાથી ન કદાચ જાહેરમાં બોલે, પણ જ્યારનો ઉમેદવાર છું, જ્યારનો હું ગામડે ગામડે ફરતો હતો ત્યારનો હરખ છે એવો ને એવો હરખ. ચૂંટણી પછી આ એક મહિનો થઈ ગયો તો એટલો ને એટલો હરખ છે. કોઈ દી આવી ચૂંટણી નહીં જોઈ હોય જેણે
નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, અત્યારે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું બરડિયા ગામે જે ભાષણ છે તે આપ જોઈ રહ્યા છો. મિત્રો, આ વાતમાં ગોપાલ ઇટાલિયાએ જે કહ્યું છે કે અત્યારે વિસાવદરમાં જે મારી જીત થઈ છે તે બરડિયા ગામના ખેડૂતોની જીત છે અને ગુજરાત આખાની જીત છે. મિત્રો, જે જીતનો માહોલ ગુજરાતભરમાં જામ્યો છે તે ખરેખર તેના પણ સાક્ષી તમે બધા છો. મિત્રો, આ એક હરખ છે કે જે હજી પણ સમાતો નથી. ગોપાલ ઇટાલિયાના કહેવા મુજબ હજી ત્રણ ચાર મહિનાથી આ હરખ છે તે દરેક લોકોના મનમાં છે. મિત્રો, ત્યારે જે ગોપાલ ઇટાલિયાએ વાત કરી છે તેને વિસાવદરની જનતાએ અને બરડિયા ગામની જનતાએ આવકારી છે. મિત્રો, આ બરડિયા ગામમાં ગોપાલ ઇટાલિયાની જીત્યા પછી પણ બીજી ત્રીજી સભાઓ છે, છતાં પણ વિસાવદરના લોકો અને બરડિયા ગામના લોકો ઉત્સાહથી ગોપાલ ઇટાલિયાનું સ્વાગત કર્યું અને ત્યાર પછી ગોપાલ ઇટાલિયાએ જે ભાષણ કર્યું છે તે ખરેખર બરડિયા ગામના લોકોએ વધાવી લીધું છે. મિત્રો, બરડિયા ગામના જે મુદ્દાઓ છે અને આજુબાજુના ગામના જે મુદ્દાઓ છે તેને લઈને ગોપાલ ઇટાલિયાએ ખૂબ જ મહત્વની વાતો કરી છે અને સાથે જ લોકોને પણ કહ્યું છે કે તમારામાંથી જ મારે લડાકુ નેતાઓ જોઈએ છે. મિત્રો, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવનારા સમયમાં આવી રહી છે ત્યારે ગોપાલ ઇટાલિયા પણ એક નવા નેતાઓ ઊભા કરવા જઈ રહ્યા છે. શું કહ્યું છે ગોપાલ ઇટાલિયાએ, ચાલો સાંભળીએ આ વિડીયોમાં. આ વીડિયો છેલ્લે સુધી જોવાનું ના ભૂલશો અને આ વિડીયોમાં ચોક્કસથી એક કોમેન્ટ કરજો કે ગોપાલ ઇટાલિયા જેવા નેતાની ખરેખર જરૂર છે કે નહીં. શું કહ્યું છે ગોપાલ ઇટાલિયાએ, ચાલો સાંભળીએ આ વિડીયોમાં.
આખા લોકોને, કરોડો લોકોને રાજી કરી નાખ્યા હોય. ચૂંટણીઓ તો કાયમ નિરાશ કરે એવી આવતી, કેમ કે ગમે એ આવે, ચોરનો ભાઈ ઘંટી ચોર, આને મત દ્યો કે આને મત દ્યો, છેલ્લે આપણા ભાગમાં તો થાકવાનું જ આવે. કોઈ દી આપણને મજા આવે એવી ચૂંટણી જ નથી આવી. આ પહેલી એવી ચૂંટણી છે જાણે કે ગઈકાલે પરિણામ આવ્યું હોય ને આજે જ બરડિયામાં સભા હોય ને એવી મજા આવે છે નકરી. મારી વાત સાચી છે ખોટી?
અને તમને મજા આવે, વિસાવદરના લોકોને મજા આવે, એ તો બહુ જ સ્વાભાવિક બાબત છે. તમે મત આપ્યો છે, તમને તો મજા આવે જ આવે. જેણે નથી આપ્યો ને એને એટલી મજા આવે છે, તે પાટણ સુધી મજા આવે છે. ક્યાં ક્યાં માણસો મજા કરે છે કે વાહ ભાઈ વાહ, વિસાવદરમાં મજા આવી ગઈ. વિચાર કરો કે સામાન્ય સંજોગોમાં કોઈ ચૂંટણી પૂરી થાય એટલે બે થી પાંચ દીમાં તો બધું પછી ફીંડલું વળી જાય, મૂકો ભાઈ હવે ધંધે વળગો. આ પહેલી એવી ચૂંટણી છે જેણે આખા ગુજરાતના ચહેરા ઉપર ચમક લાવવાનું કામ કર્યું છે. લોકોની આંખો ઝીણી થઈ ગઈ છે, લોકોના હોઠ ખુલ્યા, આમ સ્માઇલ આવી છે મોઢા પર. એક મહિનાથી હરખ હમાતો નથી. આ હરખ છે કઈ વાત? ગોપાલ ઇટાલિયા ચૂંટણી જીતીને ધારાસભ્ય બની ગયો એ વાતનો હરખ કઈ આખા ગુજરાતને ન હોય. એ તો મારા એકલાના માટે હરખની વાત છે કે અમારી પેઢીઓમાં પહેલો હું બન્યો છું. આમ જનતાને શું હોય? આમ જનતા એવા કેટલાય ધારાસભ્યો બનાવ્યા, કેટલાય ઓવાળે ચડાવીને તમે અહીં બેઠા છો. તમારા માટે નવાઈ નથી, મારા માટે નવાઈ છે. પણ ગુજરાત છે એનું હરખાય છે. ગુજરાત ઈ વાતનું હરખાય છે કે વર્ષો સુધી ભાજપે દબી દીધા હતા ને, હાશ હવે કંઈક બોલી એકા હે ને, ઈ વાતનો હરખ આખું ગુજરાત વ્યક્ત કરે છે કે હવે બોલા હે. અને હરખ ઈ વાતનો છે કે બોલા હે એમ નહીં, હવે કોક સાંભળશે છે ને એ વાતની હૈયા ધારણા લોકોને છે ને, એટલે બધા હરખાણા છે. વર્ષો સુધી જે ધ્યાન નહોતા આપતા એને તે હવે ધ્યાન પડતું બંધ થઈ ગયું છે. કરવું હું આમાં વિસાવદર વાળી થયા પછી જે નહોતા સાંભળતા એને હવે ફરક પડવા માંડ્યો. મારી વાત સાચી હોય તો આ પાડજો. ઘણા આપમેળે સુધરી ગયા છે અને ઘણામાં થોડુંક મથવું પડશે, પણ વાંધો નહીં આવે. હાથે હાથે સુધરી જાય તો ઉપાધિ જ ક્યાં છે? પણ વળ સડ્યો છે તરી વરોનો, એકલા હાથે ઉતરશે નહીં, થોડુંક આપણે બધા ભેગા મળીને વળ ઉતારવાનો છે. દોસ્તો, બીજી બે ત્રણ વાત કે વિસાવદરની અંદર આમ આદમી પાર્ટીના ધારાસભ્યનું કાર્યાલય ટૂંક સમયમાં ચાલુ થઈ જશે. લગભગ અઠવાડિયામાં મોડામાં મોડું અથવા બહુ બહુ તો દસ દિવસ, પણ મારે મોડું નથી કરવું, કેમ કે બીજા કામમાં પછી હું લાગુ ને રોજ એકને એક વસ્તુમાં સમય ક્યાં નાખવાનો, જલ્દી પૂરું થાય બીજો બીજું કામ હાથ ઉપર લેવાય. વિસાવદરમાં ધારાસભ્યનું કાર્યાલય ચાલુ થવાનું, પાટિયા બાટિયા લાગી જશે એટલે તમને નીકળશો મેન બજારે ખબર પડી જાય કે અહીંયા છે. માંડાવડ રોડ ઉપર છે, જુનાગઢ રોડ ઉપર, મેન રોડ ઉપર. આ જે મારું કાર્યાલય હતું ચૂંટણી લક્ષી ઓલું ડોમ વાળું વિશાળ કેશુબાપાની મૂર્તિ મૂકી, બસ એ એ જ લાઈનમાં ન્યા તે એની પડખે જ છે એકદમ એ જ જગ્યાએ. હવે આ કાર્યાલયની ઉપર પાટિયું તો એવું માર્યું છે કે વિસાવદરના ધારાસભ્યનું કાર્યાલય, પણ હકીકતમાં એ ધારાસભ્યનું કાર્યાલય નહીં હોય, એ બરડિયા ગામના ખેડૂતોનું કાર્યાલય છે, એ મારું નથી. પાટિયું તો વ્યવસ્થાના ભાગરૂપે મારવું પડે એટલે મારશું, પણ એ મારું નથી, એ તમારું છે એમ સમજીને બધી જ્ઞાતિના બધા જ વ્યક્તિઓ મત આપ્યો હોય કે મત ન આપ્યો હોય, બધાનું કાર્યાલય ન્યા છે એટલે બધાએ ન્યા ફરજિયાત આવવાનું છે. કામ હોય તો welcome, ન હોય તો ચા પીવાય આવતા રહેવાનું છે. આ કાર્યાલય તમારું છે, હું તમને કહેતો જાઉં છું.
એ મારું નથી. તમે મને મત આપો ને ધારાસભ્ય બનાવો તો જ અમારા પાટિયા લાગે ને, નકર તો હોય એ ન ઉખાડી જાય, નવા છેના લાગવા જાય છે જ ને. એ બધી ગોયું તમને મને બે ખબર છે, એ કોઈ પ્રશ્ન નથી, પણ એ કાર્યાલય તમારું છે. અને હું તો મેં તમને કીધું એમ ભાઈ ગરીબનો દીકરો છું, ખેડૂતનો દીકરો છું. આપણને કોઈની હારે રાગ દ્વેષ પોહાય નહીં, કોઈને હારે બાંધવાનું પોહાય નહીં, કોઈની ઈર્ષ્યા, કોઈના પ્રત્યે વેરઝેર, કોઈને નફરત કરવું એ આપણો આપણું લોહી નથી ખેડૂતનું. અને એટલે હું જાહેરમાં એમ કહું છું કે મત ન દીધા હોય ને એનું એ કાર્યાલય છે ને, તમારે છાતી કાઢીની પગથિયા ચડી જવાના છે. મનમાં શરમ નથી રાખવાની મેં મત નથી દીધો તો હું કેમ જાઉં. કેમ કે આ વાત એટલે કેવી પડે છે કે આ મીરાતભાઈ ના અમારા કાર્યકર્તા ત્યાં કાયમ ફરતા હોય, જેણે ગામમાં મત ન દીધો એટલે ગામવાળા ઓળખતા કે આણે ન દીધો, એટલે જાતા થોડીક બીક લાગે કે ઓલો ઊભો છે મને જોઈ જાય તો કે કેમ કેમ કેમ. હું એવું નથી રાખવા માંગતો. આપણને એવું પોહાય ને, આપણે ખેડૂતના દીકરા છીએ. હું તો એવી આશા રાખું છું કે જેણે આ ચૂંટણી ન દીધો ને ઓલી ચૂંટણીમાં સૌથી પહેલો દઈ આવે ને એવું કામ આ વખતે કરવાનું છે. સૌથી પહેલો જ ઊભો રહી જવો જોઈએ. આ વખતે જે ગાડી ચૂકી ગયા આવતી વખતે પહેલા બે જવા જોઈએ. આપણને શું વાંધો છે? અને એમાં મનમાં કોઈના પ્રત્યે વેર ઝેર ને ખાર રાખવાનો કોઈ ફાયદો નથી ને, એવું હું કામ કરવું? આપણા કાર્યકર્તાને વિનંતી છે જે જ્યાં હામાં હતા, પડખે હતા, ભાઈ વાલિયા લૂંટારામાં જ વાલ્મીકી બનવા માંગતા હોય બધાને આપણી ગાડી બેહાડી દેવાના છે. લૂંટારા લૂંટારા લેવા માંગતા હોય તો પછી આપણે બધા ભેગા મળીને પાછા એને ઠેકાણે પાડવાના છે. હા, એટલા બધા હારા માણા બનવામાં કઈ મજા નથી. એટલે એ તમે ધ્યાનમાં રાખજો કે ભાઈ વાલ્મીકી બનતા હોય બધાનું સ્વાગત છે આપણા ડેલાની અંદર. પણ એમ કે નહીં મને કિરીટની હવા છે એનું વાલિયો લૂંટારો જ લઈ તો તને જોઈ લેવું અમે, બરાબર? તો તમે અમે જોઈ લેવું, કાંઈ વાંધો નહીં. તમે વાલિયા લૂંટારા રહેવા માંગતા હોય તો કેટલાક
મિત્રો, આ ભાષણ હજી પણ અધૂરું છે, તો આ ભાષણ છેલ્લે સુધી જોવા માટે ખાસ નમ્ર વિનંતી કરું છું, કારણ કે વિસાવદરના જે લોકોની વચ્ચે, બરડિયા ગામના લોકોની વચ્ચે જે ગોપાલ ઇટાલિયાએ દાખલો આપ્યો છે કે દરેક જ્ઞાતિના લોકો મત આપ્યો હોય કે ના આપ્યો હોય દરેક માટે એ કાર્યાલય ખુલ્લું છે. પણ જે લોકોએ હજી પણ લાલ્યો લૂંટારો બનવો હોય ને જેને પણ કિરીટની હવા હોય તે દરેક લોકોને આપણે જોઈ લેશું, કારણ કે તેઓએ જે કહ્યું છે તે ખરેખર શાનમાં સમજવા જેવી બાબત છે. તો શું કહ્યું છે હજી પણ ગોપાલ ઇટાલિયાએ અને લોકોએ વધાવ્યા છે તેને પણ આપણે જોઈએ, સાંભળીએ ગોપાલ ઇટાલિયાને.
કેટલાક દી તમને ઓલા હાચવે છે અમે જોઈ ન હોય, પણ બધાનું કાર્યાલય છે. ન્યા મારી વેતરણ એવી છે કે બે કોમ્પ્યુટર મૂકી પ્રિન્ટર પ્રિન્ટર ઝેરોક્સ બેરોક્સની વ્યવસ્થા ઊભી કરી આ વિસ્તારમાંથી કોઈને કાંઈ નાના મોટા ઓનલાઈન ફોર્મ ભરવા હોય, કોઈને કાંઈક અરજી બરજી કરવી હોય, આવાસનું ફોર્મ છે, સો વારના પ્લોટનું ફોર્મ છે, બીપીએલની કાંઈક અરજીઓ છે, શિક્ષણના ફોર્મ છે, એસસી એસટી ઓબીસીના દાખલા છે, ઈડબ્લ્યુએસ છે, આવકના દાખલા છે, કૂપનના કોઈ કામ કરાવવા હોય, લગ્ન જન્મ મરણના દાખલા છે, વિધવા સહાયનું કામ છે, વૃદ્ધ પેન્શનનું કામ છે, અલગ અલગ સરકારની જે કાંઈ પશુ સુધારણાની યોજના છે, બીજનું છે, બીજદાનનું છે, અનેક યોજનાઓ છે. જેનું જે કામ હોય એ ન્યા તમને મફતમાં કરી આપે એવી વેતરણ હું એ કાર્યાલયે કરવા માંગુ છું.
કોઈ ક્યાંય પૈસા દેવા નથી, કેમ કે તમે મને ગહારો નથી આપ્યો તો મારે તમને ગહારો નથી આપવાનો. આપણો વ્યવહાર જ એ છે ને, ચૂંટણીમાં તમે મને ગહારો આપ્યો હોત તો મારે અત્યારે ગોતવા નીકળવું પડ્યો જ ને કયા રોડમાં જ મને કેટલા નીકળે એમ છે. પણ તમે મને ગહારો નથી આપ્યો, મારે તમને નથી આપવાનો અઢી વર્ષ સુધી. એટલે ત્યાં આ બધી મેં વેતરણ કરી છે. નાની મોટી પ્રિન્ટો કઢાવી હોય, કોઈને સ્કેનિંગ કરાવવા હોય, ડોક્યુમેન્ટ સ્કેન કરાવવા હોય તો સ્કેનિંગ મફતમાં. ઘણીવાર આપણી પાસે કાગળ હોય એ સો એ હાર્ડ કોપીમાં હોય, પ્રિન્ટેડ ફોર્મેટમાં, એને આપણે પીડીએફ ફોર્મેટમાં લેવું છે તો ક્યાં સ્કેન કરવા જાઉં? જનરલી ફોટા પાડીને મોકલતા હોય, ફોટો સારો આવે નહીં, તો તમને ત્યાં સ્કેન કરી દે છે મફતમાં. સ્કેન કરેલું ડોક્યુમેન્ટ છે એની પ્રિન્ટ કાઢવી છે ચાર કાગળની, તો પ્રિન્ટ કાઢી દે છે. તો આ બધા કામ ન્યા થાય એની હું વેતરણ અત્યારે કરી રહ્યો છું. એક વકીલને હાજર રહે એની પણ વેતરણ કરેલી છે. આખો દિવસ ને હાજર રહે. ઘણીવાર એવું હોય કે બધા કામ કાંઈ થઈ જ જાય એવાય ન હોય, અમુક કામમાં ખાલી માર્ગદર્શન દેવાનું હોય કે ભાઈ આ કેસ કબાડા છે, બેંકનો કેસ છે, વીજળીનો કેસ છે, ગ્રાહક સુરક્ષાનો છે, પોલીસ સ્ટેશનનો કેસ છે, પતિ પત્નીના કેસમાં મને ઘણા ફોન આવ્યા છે, ક્યાંક ભેગું કરવાના, ક્યાંક છૂટું કરવાના, એવા ફોન આવ્યા છે. એમાં ધારાસભ્ય શું કરે હવે? તો બે જણાને ભળે નહીં એમાં મારે શું કરવું? તોય મારી પાસે ફોન આવ્યા છે, આગેવાન બન્યા છે તો બાબા બનના હે તો હિન્દી બોલના પડેગા, હવે છૂટા ભી કરના પડેગા. આપણે તો શું કરવું? મારે તો મારે તો એવું બધું આવે છે આમાં. હા, સબ દર્દો કી એક દવા રામબાણ ઈલાજ, કે અહીંયા જ છે બધું એમ. જો કે આ તો હું કટાક્ષમાં કહું છું, સમાજની આગેવાની કરવી એટલે એમાં બધી તૈયારી હોવી જોઈએ. એમાં એને સમાજ કોની પાસે જાય? આગેવાન પાસે જ જાય ને. પ્રશ્ન ગમે એ હોય, જનતાને ક્યાં એ લેવા દેવા છે કે ભાઈ તમારે તમારું કામનું છે કે બીજાના કામનું છે, પણ ભલે એની મજા છે. હું એમ કહેવા માંગુ છું કે ત્યાં એક વકીલ મિત્ર થોડાક હોશિયાર હોય, તજજ્ઞ હોય, એની હારે મેં વાત કરી રાખીશ તો એ આપણને સતત માર્ગદર્શન આપવાને હાજર રહે. તો નાના મોટા કેસ કબાડા, નાની મોટી કોઈ સલાહ સૂચન લેવું હોય તો તમને ત્યાં માપે માપની સલાહ મળશે. એટલે એની વેતરણ કરેલી છે. બાકી અઠવાડિયાના અમુક દિવસ અથવા મહિનાના અમુક દિવસ વિસાવદર ઓફિસે, અમુક દિવસ ભેસાણ ઓફિસે અને અમુક દિવસ જુનાગઢ સિટીમાં, એની પણ હું વેતરણ કરી રહ્યો છું. થોડાક થોડાક દિવસ બધે બેહું તો જનસંપર્ક લોકો જે મને મળતા હોય મળીએ, વાત કરીએ, ખબર પડે, એ બધું આયોજન પણ ગોઠવાઈ રહ્યું છે. આઠ દસ બાર દિવસમાં પાટે ચડી જશે. આ સિવાય તમને બધાને મારે એક વિનંતી એ કરવાની છે કે ભાઈ બહુ મોટું કામ આદર્યું છે, મારી ધગશ જરાય ઓછી નથી. ચૂંટણી જીત્યા પછી એક મહિનામાં હું હજુ ઘરે નથી ગયો, હરખો ઘરે નથી ગયો.
મારે હમણાં બે સારા જીવનના બે સારા પ્રસંગ આવ્યો. જોકે મને એનું કાંઈ દુઃખ નથી, મારે કાંઈ રોદણા બોદણા રોવાનું નથી, પણ તમારી ધ્યાન માટે કહું છું. એક તો મારી દીકરી પોણા ત્રણ વર્ષની થઈ એટલે ઘરેથી એવું નક્કી થયું કે આને નર્સરીમાં બેહાડવી છે. જિંદગીમાં પહેલી વાર નિહાળે બેહાડવાની વાત આવી તો ઘરેથી એવું કીધું કે ભાઈ તું આવ તો તમે બધા આપણે બધા હારે જ આવી, ફોટા બોટા પડાવી, દીકરીને રૂપાળી બનાવીને એકદમ કપડા બપડા પહેરાવીને લઈ જાવી, ચાંદલો બાંડલો કરીને નિહાળમાં બેહાડીએ. કેમ કે એકવાર નિહાળ ચાલુ થાય તો હવે વીસ પચીસ વર્ષ સુધી ભણ ભણ જ કરવાનું છે. પણ એ ઘટનામાં હું હાજર નહોતો. તે દિવસે હું આ વિસાવદરમાં હાજર. મેં કીધું ભાઈ તું મૂકી આવો દીકરીને, ભલે ભણતી, હું ગામના છોકરાની ભણતરની કંઈક વેતરણ થાય ને એવું કંઈક કામ કરું. એટલે હું મારી દીકરીને નિહાળે મૂકવા જવાના પ્રસંગમાં હાજર નહોતો. જીવનનો પહેલો ને છેલ્લો પ્રસંગ છે, કાંઈ રોજ રોજ તો પહેલી પહેલા ધોરણમાં બેહાડતા નથી આપણે નર્સરી. હમણાં મારો જન્મદિવસ ગયો, જોકે આપણને એમાં બહુ એવો રસય નથી. જન્મદિવસ તો મહાપુરુષોના ઉજવવાના, આપણી જેવાના તો હું જન્મદિવસ હોય, આપણી જેવા કેટલાય આવ્યા ને વૈયા ગયા એમના લેણું કરીને, એટલે એ કાંઈ જન્મદિવસ આપણા હું જન્મદિવસ ઉજવવાના હોય, કોઈ ખારા માણસને ઉજવે તો બરાબર છે, એટલે એ કોઈ પ્રશ્ન નથી. પણ તે દિવસે હું વિસાવદરની સરકારી દવાખાના હું નરેશભાઈ જયસુખભાઈ બધા આ બપોર સુધી વિઝિટ કરી. આખું બધું દવાખાનામાં દવા ક્યાંથી આવે ને સાધનો કેટલા ને ડોક્ટર કેટલા ને કયા મશીન ચાલુ ને કયા બંધ છે ને શું છે ને બધું જ જોયું. તો મારો કહેવાનો ભાવાર્થ એ છે, તમને વિનંતી જે હું કરતો હતો એ એવી છે કે હું કામે લાગેલો છું. મારી જે સમજણ છે, જે અનુભવ છે, જે ધગશ છે, એનાથી હું કરી રહ્યો છું કામ. એમાં મને કોઈ કહેશે કે નહીં કે હું મારી રીતે હળિયાપાટી કર્યા જ કરું છું. મિટિંગોમાં જાઉં, ટીવીમાં રજૂઆત કરું, સમાજમાં આવીને વાત કરું, ગામજનોની વચ્ચે જઈને વાત કરું, પાર્ટીની મિટિંગો કરું, ઘણું કામ છે. પણ ક્યાંક કોક કામ થાય, કોક કામ ન થાય, કોક કામ અડધું થાય, કોક કામ છે એ ધાર્યું હોય એમ ન થાય, એવું ઘણી વાર બને કે ન બને એવું. તમે બધા બે વસ્તુની કાયમ નોંધ રાખજો. એક કે ગમે કામ તમે મને કહેશો એમાં મારી દાનત ક્યારેય ખરાબ નહીં હોય, એ હું તમને વટથી કહીએ કોઈ એવી વાત છે. મારી દાનત ખરાબ નહીં હોય ક્યારે. ગમે એ જ્ઞાતિનો માણસ આવે, ગમે એ ગામનો માણસ આવે, મત ન દીધો હોય, મત દીધો હોય, હું ખરાબ દાનતથી કોઈ કામ કરવા નથી માંગતો. મારી દાનત ખરાબ નહીં હોય, કામ કદાચ નોય થાય, કદાચ અડધું થાય, કદાચ જોઈએ એવું ન થાય, એ બધું બન્યા કરશે. મારી દાનત ખરાબ નહીં હોય એ વાતની હું ગેરંટી કરું છું. બીજું કે મારો પ્રયત્ન ઓછો નહીં હોય. આપણે કેમ દેશી ભાષામાં કાહટી, ઓછી કાહટી નહીં હોય, કાહટી પૂરેપૂરી કરશું. કાહટી કર્યા પછી કદાચ પરિણામ ધાર્યું આવ્યું, અણધાર્યું આવ્યું, ન આવ્યું, એવું બધું બને, પણ મારો પ્રયત્ન ઓછો નહીં હોય, મારી નિયત ખરાબ નહીં હોય, એ બે વાતની હું જાહેરમાં વટથી ખાતરી આપી શકું એમ છું તમને. એટલે એ વાતની તમે નોંધ રાખજો. ક્યારેક ઓછું થાય, ક્યારેક વધુ થાય, ક્યારેક ન થાય, એવું બન્યા કરશે. હજુ તો સો પ્રસંગ આવશે. એ બધા પ્રસંગોની અંદર અમે અમારી ધગશથી કામ કરવાના છીએ. તમે મને દીકરા તરીકે માર્ગદર્શન સતત આપતા રહેજો, આશીર્વાદ આપતા રહેજો. જરૂર જણાય તો ઠપકો હોય તે બેફિકર આપજો, પણ ઓફિસે આવી જાઓ.
એને ન દેતા, નકર તમને એવું મનમાં ન હોય ને મને મનમાં ન હોય ને ભાજપ વાળા વિડીયો બનાવીને આખા ગામને બતાવે આનું બોર્ડ પૂરું થઈ ગયું છે. એટલે બાકી મને કાંઈ વાંધો નથી. હું તો મારો એવો સ્વભાવ છે કે મને જે કે નહીં સાંભળેલો, અત્યાર સુધીમાં તમારી પાસે બધી નહીં માહિતી આવતી હોય કે આ માણસ કેવો છે એમ આવે છે કે નથી આવતી? મને તો કોઈ ઠપકો આપે તો મને કોઈ દી કાંઈ મારું મોઢું ન બગડે, હું નાનું મોઢું ન કરું, ડોળા ન કાઢું, ગુસ્સો ના ભાઈ ના ગામે કીધું સાંભળી લીધું, કામનું હોય તો રાખવાનું, નકર એ જાતું કરી દેવાનું છે. એટલે તમે બધા મને સલાહ, સૂચન, ઠપકો, માર્ગદર્શન બધું હકથી આપજો સમય સંજોગ પ્રમાણે. પણ તમારે મારું ઘડતર કરવાનું છે. અમારો સાહ ત્રાહો થતો હોય તો ધ્યાન દોરજો, ત્રાહો થાય છે પણ હાથીડું ન લઈ લેતા મારી પાસે. હાથી નો બદલીને હાથી આનો જ રાખવાનો તમારે. આ હું તમને કહેતો જાઉં એમ નહીં. એટલે સાહ ત્રાહો થાય તો ધ્યાન દોરવાનું છે, હાથીને જ બદલવાનું, હાથીડું લઈને જ લેવાનું. આ મારી વિનંતી બધાને કરતો જાઉં છું. હું નાનો માણસ છું, એટલે તમારા બધાના આશીર્વાદથી, તમારા બધાના માર્ગદર્શનથી મારે ઘણું બધું શીખવું છે, ઘણું બધું કામ કરવાનું છે, ઘણા બધા વિષયોમાં લાગેલા છીએ. તમે બધાએ મને નાના માણસનું માન વધાર્યું છે એ બદલ હું ફરીવાર તમારા બધાનો આભારી છું. ખૂબ બધું કહેવાનું મન થાય છે પણ સમયની મર્યાદા છે અને ઘણી બધી વસ્તુ બોલીને નહીં કરીને કરવાની, દેખાડવાની છે. એમાં બે વાત બહુ સારી એ થઈ છે કે કેશુબાપા પટેલ કે જેમણે ગુજરાતના ગામડાને ગોકુળિયું ગામ બનાવવા માટેનું પોતાનું જીવન આપ્યું, એક હાવ સામાન્ય પરિવારમાંથી, હાવ ખેડૂત પરિવારમાંથી નીકળેલા એક માણસ મુખ્યમંત્રી બની ગયા. એવડો મોટો સંઘર્ષ જેણે કર્યો. આસાન કામ નથી. મુખ્યમંત્રી શું, ધારાસભ્ય બનવું એ આસાન નથી. તાલુકા પંચાયતની ટિકિટ લેવામાં પાંત્રીસ વર્ષની જિંદગી ઘહી નાખે લોકો. પચાસ પચાસ સાઠ સાઠ વર્ષના થાય ને તે દી તાલુકાની ટિકિટ મળે, એમનેમ નથી મળતી. અને ટિકિટ મળ્યા પછી મત મળશે કે નહીં મળે એની તો પાછી ગેરંટી હોતી જ નથી કોઈ દિવસ. પાંત્રીસ પચાસ વર્ષની જિંદગી ઘસ્યા પછી તાલુકા જિલ્લાની ટિકિટો માંડ માંડ મળે છે. એવા સમયમાં રાજનીતિની અંદર નગરપાલિકાના કોર્પોરેટરથી ચાલુ કરીને કેશુબાપા મુખ્યમંત્રી બન્યા, ગુજરાતમાંથી ગુંડા નાબૂદ કર્યા, ગામડે ગામડે પાણી પહોંચાડ્યું, જમીનનો કાયદો બદલ્યો, આઠ કિલોમીટરની ત્રિજ્યા જે હતી એને રદ કરી અને જ્યાં પણ ખેડૂત ધારે ત્યાં કામ કરી શકે એવો કાયદો લાવ્યા, ટ્રેક્ટરનું ગાડું કર્યું, વરસાદનું પાણી રોક્યું, અનેક ડેમ બનાવ્યા. આટ આટલું કામ જેણે ઈ જમાનામાં જ્યારે સરકારોમાં પાસે પૈસા નહોતા, આટલી ટેકનોલોજી નહોતી, આટલું વિજ્ઞાન નહોતું, આટલું માણા જાગૃત નહોતું, આટલું ભણતર નહોતું, ઈ જમાનામાં જેણે આટ આટલું કામ કરી બતાવ્યું, એ માણસને ગુજરાતના ઇતિહાસમાંથી ભૂસી નાખવાનું કામ ભાજપે ને ભાજપે કર્યું. ક્યાંય એનું નામ ન આવવા દીધું. કોઈ માર્કેટ
મિત્રો, માત્ર બે જ મિનિટનો વિડીયો બાકી છે, તો બે ચાર મિનિટ ધ્યાનથી સાંભળી લેજો અને દરેક લોકોને આ વિડીયો શેર કરવા માટે ખાસ આગ્રહ કરું છું. મિત્ર, આવા નેતાઓની ગુજરાતમાં જરૂર છે, તો આ નેતાઓને ખાસ સપોર્ટ આપવો જોઈએ, કારણ કે આવા નેતાઓને જો આપણે સપોર્ટ આપશું તો જ તે આગળ વધી શકશે અને આપના પ્રશ્ન છે તે વિધાનસભા સુધી પહોંચી શકશે. શું કહ્યું છે ગોપાલ ઇટાલિયાએ, હજી પણ સાંભળી લઈએ. થોડોક જ વિડીયો બાકી છે, તો છેલ્લે સુધી જુઓ અને ખાસ દરેક લોકોને શેર કરવાનું ના ભૂલશો.
જોઈએ ગોપાલ ઇટાલિયાએ હજી પણ શું કહ્યું છે.
માર્કેટિંગ યાર્ડનું નામ એનું આવ્યું, કોઈ સ્કૂલનું નહીં, કોઈ દવાખાના નહીં, એરપોર્ટનું નહીં, રેલવે સ્ટેશનનું, બસ ભાજપના લફંગાના નામના રોડ બનાવી નાખ્યા. એક ટર્મ તાલુકા પંચાયતના સભ્ય રહી ગયા હોય, બે ગામ વચ્ચે બાંધણું થયું હોય, એમાં એક ભાજપ વાળો જીતી જાય ગામના ડખામાં, એના નામના તાલુકા પંચાયતના રોડ મેં જોયા. રસિકભાઈ માર્ગ, શું રસિકભાઈ એવું મોટું ચંદ્ર ઉપરથી યાન હેઠે ઉતાર્યું છે કે એના નામના રોડ બનાવ્યા. પણ કેશુબાપા જેવા કદાવર માણસનું આખા ગુજરાતમાંથી નામ ભૂસી નાખવાનું કામ ભાજપે કર્યું. પણ તમે મને મત આપો, તમે મને જીતાડો, ગુજરાતની વિધાનસભામાં જઈને કેશુભાઈ પટેલ જિંદાબાદ હું બોલ્યો, એનો પડઘો દિલ્હી સુધી ગયો.
તાળીઓથી વધાવો ભાઈ.
એ તમારા કારણે, તમારી તાકાતથી શક્ય બન્યું. મેં વિધાનસભામાં કેટલા વર્ષ પછી એ નારો આવ્યો, કેશુભાઈનું નામ વિધાનસભામાં કેટલા વર્ષ પછી આવ્યું, અને એનો પડઘો એવો પડ્યો કે હમણાં કેશુ બાપાની જન્મ જયંતિ ગઈ તો બધા ભાજપ વાળાએ નમન છે અને શ્રદ્ધાંજલિ યાદ કરું. કાં તમને વીસ વર્ષે સાંભળ્યું કાનો જન્મદિવસ છે? એ તો વિસાવદર વાળી થઈ એમાં તમને કેશુ બાપા સાંભળ્યા છે. તમે કઈ હારા માણા નથી, હારી હરાય તમને સાંભળ્યું નથી, એ તો ડોઝ આપ્યો છે. ઓલી નાળમાં પાતા ને આમ મોઢામાં દાંતમાં અંગૂઠો નાખીને નાળ નાખી દેતા આખી, ખબર છે નાળ ક્યાં શું કહે ને, એમ નાળ નાખી છે ભાજપ વાળાના મોઢીઓ ખોલી, તેથી એટલા સીધા હાલે. કેશુભાઈ પટેલ કે બહુ સારા નેતા હતા ખેડૂતોનું આમ ને તેમ. હવે સાંભળ્યું બધું, વીસ વર્ષથી તમે હાસ્યમ ધકેલી દીધા. તો હું તમારા બધાનો એ બદલ પણ આભાર માનું છું કે એક સારા માણસની, એક સાચા માણસની કદર કરવાની તક તમે મને આપી છે. કેશુબાપાને યાદ કરવાની તક તમે મને આપી. આજે હું ધારાસભ્ય બન્યો હું બોલું એટલે નોંધ લેવાય, એમનામાં અમે કહેતા હતા કેશુભાઈ કેશુભાઈ, પણ કોઈ સાંભળતું નહોતું. તો તમે એક સારા માણસને ગુજરાત યાદ કરે, ખેડૂતો યાદ કરે, ગામડાની પ્રજા યાદ રાખે, એક સારા સજ્જન માણસના યોગદાનને આપણે ભૂલી ન જઈએ એવું કામ તમે મને કરવાની તક આપી એ બદલ પણ હું તમારા બધાનો, બરડિયા ગામનો અને વિસાવદરની વિધાનસભાનો સૌનો આભાર વ્યક્ત કરું છું. ભવિષ્યમાં તમારા સાથ સહકારથી, તમારા આશીર્વાદથી, અમારી બહેનોના આશીર્વાદથી ખૂબ સારા કામ કરવા છે. બહેનો બાબતે મારે એક જ વાત કહેવી છે કે વિસાવદર વિધાનસભાની ચૂંટણીની પહેલા જ્યારે હું ગામડે ગામડે જતો હતો તો બહેનોમાં બહુ હરખ હતો, ભયંકર હરખ. અને ચૂંટણી પછી તો એ હરખ વધ્યો છે, ચાર ગણો હરખ થઈ ગયો છે. હું જ્યાં જાઉં તો બહેનો મને જોવે, મળે, રામ રામ કરે, એકાબીજા બહેનોને ખબર પડે તો ડેલે આવી જાય કે આપણા ગામમાં ગોપાલભાઈ આવ્યા છે. તો બહેનોને એ હરખ એ વાતનો છે કે મારે મારી માએ મને, મારા બાપા છે નહીં, તો મારી માએ ગામનું ખેતર ભાગવા રાખી રાખીને મોટો કર્યો કે આ છોકરો ભણી ગણીને ક્યાંક બને તો ઠીક છે, સારો માણા એમ. પણ મારી માની જિંદગી સુલા પાસે વહી ગઈ, સાહમાં વહી ગઈ. આ તો એનો છોકરો ધારાસભ્ય નેતા ને ભેતા બન્યો એટલે હવે આખી દુનિયા રખડશે, પણ માની જિંદગી ક્યાં ગઈ? અડધી સુલામાં ને અડધી સાહમાં વહી ગઈ. તેથી છોકરા હારા બુસ્કોટ પહેરીને ફરે છે.
હજારો બહેનોનું જીવન છે ને સુલા પાસે સાહમાં પૂરું થઈ જાય, ખબર નથી પડતી કયો નેતા છે ને કઈ પાર્ટીનો છે ને શું કરે છે ને રામ જાણે. હારો નેતા ગામમાં આવ્યો તો આદમી ટોળું લઈને ફરતું હોય, એને જે પાર્ટી નેતા હોય એ પાર્ટીના આદમી ટોળું, મારા ઘરે સા પીવે, મારા ઘરે સા પીવે, બેનું સા પાય સુલામ પીવે તો નેતા વયો જાય. કેવો લાગે છે, કેવી એની બુદ્ધિ છે, કેવી એની સમજણ છે, એની અંદર સંવેદના કેટલી છે, માનવી અભિગમ કેવો છે, આ કામનો છે કે નકામનો, બહેનોને ખબર પડે પડે ત્યાં તો નવી ચૂંટણી આવી જાય છે. તો હું અમારી બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે મને આશીર્વાદ આપ્યા છે, તમે મને ધારાસભ્ય બનવાની તક આપી. તો મને અંદરથી એવી લાગણી છે કે મારી બહેનો હારે ખૂબ વાતો કરીશ બધા ગામમાં જઈને, કેમ કે બહેનોએ કોઈ દી નેતા પડખેથી નથી જોયો, કાયમ ટીવીમાં ફોટામાં જ જોયા હોય મોટા મોટા નેતા, અને ગામમાં કદાચ ભૂલથી આવ્યો હોય તો બહેનો પાથરણું આખું મૂક્યું હોય, એટલે ગામમાં આવે તો જોવાનું આંખેથી જ તે કે ભાઈ અમે આંખે જ જોયા હતા, કંઈક ભાષણ કરતા જ, પણ હવે કે રામ જાણે. મારી વાત સાચી છે ખોટી છે? એટલે બહેનોને બહેનોની હું તો મારી માને ધ્યાનમાં રાખીને વિચારું છું કે જો મારી માનું જીવન આવું હોય તો બધી બહેનોનું લગભગ આવું જ હોવું જોઈએ, કે એને ખબર જ નથી ક્યાં લશ્કર લડે છે, કયો નેતા શું કરે છે, આપણા માટે સારું હું ખરાબ હું કોઈ પૂછતું જ નથી. એમ તો હું તો બધા ગામની મિટિંગ પૂરી થાય એટલે પછી સીધો બહેનો ટોળામાં થઈને બેહું ને વાતો કરું, હું કહેવા માંગો છો ને કેમ હાલે છે ને કેમ નથી, તો કાંઈક સારી વાત બહેનો પાસેથી જાણવા મળે. એટલે તમે અમને કાંઈક કહેતા રહેજો, ઓફિસે આવતા જતા રહેજો, મારા ફેસબુક બેસબુકમાં કોમેન્ટો કરતા ન્યાય કહેતા રહેજો, ધ્યાને મૂકતા રહેજો તમારા છોકરા તરીકે. આ હું નાનો છોકરો બનીને આવ્યો છું, તમારા બધાના આશીર્વાદથી મને જે તક મળી છે એ બદલ હું ઈશ્વરનો અને તમારા બધાનો આભારી છું. આપ સૌએ આટલો લાંબા સમય સુધી મારી વાત સાંભળી, તમે બધાએ મારી વાત સાંભળી, મારો એટલું ગામમાં સ્વાગત સત્કાર કર્યો, હાર પહેરાવ્યો, હળ આપ્યું, બધા યુવા કાર્યકર્તાઓએ ખૂબ મહેનત કરી ચૂંટણીમાં, કેમ કે માથાભારે માણસો દાટ, તમારું ગામ તો એટલું બધું બે ત્રણ વખત ફેમસ થઈ ગયું. હા, આખી ચૂંટણીમાં બળિયાનો એક ઓલો મીડિયા વાળો વીડિયો, એક આ ઓલા બધા ટપોરી ગેંગે તમને બધું, એ તો કઈ બોલવા જેવું નથી, પણ એ બે ત્રણ વખત ગામ ફેમસ થઈ ગયું. એટલે બધાનો હું આભાર માનું છું. આપણને સૌને ભગવાન ખૂબ બળ આપે એવી પ્રાર્થના સાથે જય કિસાન, જય શ્રી કૃષ્ણ બધાને મારો.
મિત્રો, આ વિડીયો પૂરેપૂરો જોયા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે, આમ આદમી પાર્ટીના નેતાઓના ભાષણ સાંભળવા માટે અને ખેડૂતલક્ષી કોઈ પણ નેતા વાત કરશે તો આ ચેનલમાં તેના વિડીયો મૂકવામાં આવે છે. તો આવા જ નેતાઓના વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે, તો રજા આપશો. ધન્યવાદ.